સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. અમેરિકામાં મંદીની ચિંતાએ બગાડ્યા માર્કેટના સેન્ટિમેન્ટ. નિફ્ટી અડધા ટકાથી વધુના ઘટાડા સાથે 25,140ની નજીક. સાથે બેંક નિફ્ટી અને મિડ કેપ ઇન્ડેક્સમાં પણ વેચવાલી, પણ સ્મોલ કેપ ઇન્ડેક્સ નીચલા સ્તરેથી 300 પોઈન્ટ રિકવર. યુએસમાં આર્થિક ચિંતાને પગલે IT સેક્ટરમાં આવ્યું દબાણ. આજે IT, PSU, bank, metal ઇન્ડેક્સમાં 1થી 1.75 ટકાનો ઘટાડો, પણ એફએમસીજી અને ફાર્મા ઇન્ડેક્સમાં નીચલા સ્તરેથી આવી રિકવરી. ક્રૂડમાં ઘટાડાથી ઓએમસીઝ અને પેઇન્ટ કંપનીઓ એક્શનમાં. આઈઓસી, બીપીસીએલ, એચપીસીએલમાં ખરીદદારી. આ તરફ એશિયન પેઇન્ટ્સ પણ લગભગ 2.5% ઉછળ્યો. જનરલ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન આરઈનો શેર 5% તૂટ્યો. ઓએફએસ દ્વારા સરકાર વેચી રહી છે 6.78% હિસ્સો. 6% ડિસ્કાઉન્ટ પર 395 રૂપિયા પ્રતિ શેર ફ્લોર પ્રાઇસ નક્કી. પીએમમાં આ સપ્તાહે ફેમ 3 પોલિસીને લઈને મહત્વની બેઠક. સ્વોપેબલ બેટરીને સ્કીમમાં સામેલ કરવા પર થઈ શકે છે ચર્ચા. ફાસ્ટ ચાર્જરને પ્રોત્સાહન આપવા માટે ફંડની જાહેરાત પણ સંભવ. ચીનથી સ્ટીલની આયાત પર કડકાઈની તૈયારી. સ્ટીલ મંત્રીનું મોટું નિવેદન. ચીનમાંથી ડમ્પિંગ રોકવા માટે સ્થાનિક ઉદ્યોગોએ મોટા પગલાં લેવાની જરૂર. ડ્યુટી 7.5%થી વધારીને 10થી 12% કરવાના સંકેત. અને રેન્ટલ કાર સર્વિસ આપનાર કંપની ઇકોસ મોબિલિટીનો ઠીકઠાક લિસ્ટિંગ. 17%ના પ્રીમિયમ પર થયો લિસ્ટ, હાલ 31% ઉપર. અને ગુડ આફ્ટરનૂન અને માર્કેટ પર નજર કરી લો. આજે માર્કેટમાં લાલ નિશાનમાં કારોબાર આપણે જોઈ રહ્યા છે. અહીંયા નિયરલી 30થી 32થી 40 પોઈન્ટનો તમને ઘટાડો સેન્સેક્સ અને નિફ્ટીમાં દેખાશે. 5 ટકાનો ઘટાડો અત્યારના મિડકેપમાં છે અને બેંક નિફ્ટીમાં નજર કરીએ તો અડધા ટકાના ઘટાડા સાથે કામકાજ કરી રહ્યા છે. એક સ્લાઇટિશ આપણે એક સ્લોલી થોડી રિકવરી જોઈ રહ્યા છે. ખરીદી થોડી વધી છે, પણ હજી પણ લાલ નિશાનમાં જ માર્કેટ કામકાજ કરી રહ્યા છે. 82,290ના લેવલ્સ તમને સેન્સેક્સમાં દેખાશે. અહીંયા 175 પોઈન્ટની ઉપરનો ઘટાડો. નિફ્ટી 25,180ના લેવલ પર દેખાશે, 100 પોઈન્ટના ઘટાડા સાથે. 59,144ના લેવલ પર મિડ કેપ ટ્રેડ કરી રહ્યું છે, 150 પોઈન્ટના ઘટાડા સાથે. અને બેંક નિફ્ટી પર નજર કરો તો અહીંયા તમને 250 પોઈન્ટની નજીકનો ઘટાડો દેખાશે. 21,450ના લેવલ પર અત્યારના બેંક નિફ્ટી કામકાજ કરી રહ્યું છે. માર્કેટ બ્રેથ નેગેટિવ છે. 1074 કાઉન્ટરમાં જ્યારે ખરીદી ત્યારે 1200 1323 કાઉન્ટરમાં તમને વેચવાલી દેખાશે. ઇન્ડિયા વિક્સ પર નજર કરો, 4.25 ટકાથી ઉપરના એલિવેશન સાથે 14.44ના લેવલ પર અત્યારના ઇન્ડિયા વિક્સ કામકાજ કરી રહ્યું છે. અત્યારના સૌથી વીકેસ્ટ ઇન્ડાઇસ છે નિફ્ટી પીએસયુ બેંક, લીડ કરી રહ્યો છે ઇન્ડાઇસ વાઇઝ 1.5 ટકાના ઘટાડા સાથે. પણ વધારે વાતચીત કરીશું. જીએમ ફાઇનાન્શિયલ સર્વિસીસના તેજસ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. તેજસભાઈ, ઘણું સ્વાગત છે. આજે બેંક નિફ્ટીની એક્સપાયરી છે અને ત્યાં મેક્સિમમ અત્યારના દબાણ પણ બની રહ્યું છે.
પણ ઓવરઓલ આજે માર્કેટ થોડું સબડ્યુડ જ રહ્યું છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કયા લેવલ્સ પર આજે આપણે બંધ આપી શકીએ છીએ, કારણ કે કાલે વીકલી એક્સપાયરી પણ છે?
તો નિફ્ટીની આપણે વાત કરીએ તો નિફ્ટીમાં આપણે છેલ્લા 15 દિવસથી જોશો તો 13થી 14 સેશનમાં આપણે કન્ટિન્યુઅસલી રેલી જોઈ હતી અને આજે ગ્લોબલ સંકેતોને કારણે નિફ્ટી એક ગેપ ડાઉન ખોલ્યું છે અને થોડું દબાણ રહ્યું છે, પણ ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું સ્ટ્રોંગ છે. તમે જોશો તો જે એનો પ્રીવિયસ ઓલ ટાઈમ હાઈ હતો નિફ્ટીમાં, જે ઓગસ્ટ ફર્સ્ટે ફોર્મ થયો હતો 25,078નો, આજનો લો ઓલમોસ્ટ એ લેવલની આજુબાજુથી ફર્યો છે. તો 25,078 અને 25,000 બે બહુ મહત્વના લેવલ છે. જ્યાં સુધી નિફ્ટી આ લેવલની ઉપર ટ્રેડ કરે છે, મને લાગે છે કે આ જે આજનો ફોલ આવ્યો છે, it is just a normal correction અને એક હેલ્ધી કરેક્શન છે, કારણ કે 13-14 દિવસના સતત વધારા પછી એક નોર્મલ પુલબેક આવે તો it is really healthy. અને આવનારા દિવસોમાં મને લાગે છે એકવાર 25,300, 325નું લેવલ અગર નિફ્ટી કુદાવશે તો ઉપરમાં 25,500 સુધી બી નિફ્ટી જઈ શકે છે. નજીકની વાત કરીએ તો એક બે દિવસમાં મને લાગે છે કે નિફ્ટી હવે આ એક બેન્ડમાં એક કન્સોલિડેટ કરશે. નીચેમાં મેજર સપોર્ટ રહેશે 25,000નો અને ઉપરમાં રેઝિસ્ટન્સ રહેશે 25,300નો. બેંક નિફ્ટીની વાત કરીએ, બેંક નિફ્ટીનું સ્ટ્રક્ચર બી ઘણું સારું છે. કાલના સેશનમાં આપણે બેંક નિફ્ટીમાં સારી એવી રેલી જોઈ હતી સેકન્ડ હાફમાં. આજે ગ્લોબલ સંકેતોને કારણે થોડું ઘટાડો આવ્યો છે, પણ બેંક નિફ્ટીમાં બી તમે જોશો તો 51,250 અને 50,900 આ બે મહત્વના લેવલ છે. જ્યાં સુધી આ બંને લેવલની ઉપર બેંક નિફ્ટી ટ્રેડ કરે છે, અમને લાગે છે કે આવનારા દિવસોમાં ઉપરમાં 51,750 અને 52,000 સુધીના બી લેવલ બેંક નિફ્ટીમાં જોઈ શકે. તો નિફ્ટી અને બેંક નિફ્ટી બંનેમાં બાય ઓન ડિપ્સની જ રણનીતિ રાખવી જોઈએ.
ઓકે, તો નિફ્ટી અને બેંક નિફ્ટીમાં બાય ઓન ડિપ્સની રણનીતિથી આપણે કામકાજ કરી શકીએ છીએ. એક હજી પણ સ્ટ્રોંગર ચાર્ટ્સ પર અને એક સ્ટ્રોંગર નેચરમાં માર્કેટ આગળ વધી રહ્યું છે. એક સ્મોલ કરેક્શન, ઓફકોર્સ એક રેગ્યુલર કરેક્શન અત્યારના આપણે જોઈ રહ્યા છે. પણ આગળ વધીએ અને દર્શકોના સવાલો ઘણા બધા આવી ગયા છે, તો એના પર નજર કરીએ. અને જે પહેલો સવાલ આવ્યો છે એના પર નજર કરીએ અને એ સવાલ છે પાર્થ દવેનો. અશોક લેલેન્ડમાં ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો કયા લેવલથી એન્ટ્રી કરી શકાય?
તો એમણે શોર્ટ ટર્મ માટે અગર જો પૂછ્યું હોય તો મારા હિસાબથી તો કરંટ ભાવે બી એન્ટ્રી કરી શકાય. આમાં સ્ટોપ લોસ એમને રાખવો પડશે 240નો. જ્યાં સુધી સ્ટોક 240ની ઉપર ટ્રેડ કરે છે ત્યાં સુધી શોર્ટ ટર્મમાં ટ્રેડિંગ આઉટલુક પોઝિટિવ છે. ઉપરમાં રેઝિસ્ટન્સ બેસી રહ્યું છે 261નું અને એની ઉપર નેક્સ્ટ રેઝિસ્ટન્સ 265નું છે. તો ટ્રેડિંગ માટે બાય કરી શકાય 240ના સ્ટોપ લોસે.
ઓકે, તો ટ્રેડિંગ માટે શોર્ટ ટર્મ માટે પાર્થ તમે 240ના સ્ટોપ લોસથી કામકાજ કરી શકો છો 265ના ટાર્ગેટ્સ માટે. આ સેમ ટાર્ગેટ્સ તમને 11:30ના મારા શોમાં પણ અમે તમને આપ્યા છે, તો મે બી તમે કાઉન્ટર ચેક કરો છો, પણ તમે અહીંયા એક જરૂરથી લઈ શકો છો ટ્રેડ. નેક્સ્ટ સવાલ અને આપણે જોઈએ તો શૈલેષ પટેલનો સવાલ છે, શોર્ટ ટર્મ માટે કોઈ ત્રણ સ્ટોક્સ તમે સજેસ્ટ કરી લો જેમાં એ નિવેશ કરી શકે અત્યારના.
તો શોર્ટ ટર્મમાં મને લાગે છે જે સ્ટોક્સ અમને જે સારા લાગી રહ્યા છે એમાંથી સૌથી પહેલું જે કાઉન્ટર છે એ ટીસીએસનું છે. ટીસીએસનું ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું સારું છે. IT as a index આપણે સારું રેલી જોઈ છે, પણ હજુ બી આવનારા દિવસોમાં મને લાગે છે ટીસીએસ સ્ટોક આઉટ પરફોર્મ કરશે. જો ગઈકાલના સેશનમાં આપણે નાસ્ડેકમાં બી સારો ફોલ જોયો હતો, તો અહીંયાથી જો 1-2 ટકાનો ઘટાડો મળે અને ટીસીએસ તમને 4400ની આજુબાજુ મળે તો ડેફિનેટલી બાય કરવું જોઈએ 4200ના સ્ટોપલોસ સાથે. ઉપરમાં મને લાગે છે ટીસીએસમાં આપણે 4700થી 4800 સુધીના લેવલ જોઈ શકશું. બીજું જે કાઉન્ટર મને ગમે છે, જે રિસન્ટલી સારી એવી સ્ટ્રેન્થ બતાવી છે, એ એનબીએફસી સ્પેસમાંથી છે, એ છે બજાજ ફાઇનાન્સ. બજાજ ફાઇનાન્સમાં બી આપણે રિસન્ટલી આપણે સારી એવી રેલી જોઈ હતી અને છેલ્લા એક બે દિવસથી સ્ટોકમાં થોડું એક સાઇડવેઝ કન્સોલિડેશન ચાલી રહ્યું છે. તો બજાજ ફાઇનાન્સમાં તમે કરંટ ભાવે બી બાય કરી શકો છો. 7050નો સ્ટોપલોસ રાખવો પડશે. ઉપરમાં 7600 અને 78 સુધીના બી આપણે ટાર્ગેટ બજાજ ફાઇનાન્સમાં જોઈ શકશું. આ સિવાય જે બીજો સ્ટોક ટ્રેડિંગ માટે એમને બાય કરવો હોય તો યુપીએલનું ચાર્ટ સ્ટ્રક્ચર બી ઘણું સારું છે. યુપીએલના કાઉન્ટરમાં એક ઇન્વર્ટેડ હેડ એન્ડ શોલ્ડરનું બ્રેકઆઉટ આવ્યું છે ફ્રેશ, તો આ સ્ટોકમાં એક 580ના સ્ટોપલોસથી એમને બાય કરવું પડશે. ઉપરમાં ટાર્ગેટ રહેશે 635 અને 650ના.
ઓકે, તો ટીસીએસ, બજાજ ફાઇનાન્સ અને યુપીએલ. યુપીએલમાં 580નો સ્ટોપ લોસ, 635થી 650ના ટાર્ગેટ્સ તમને જોવા મળી શકે છે. બજાજ ફાઇનાન્સમાં 7050ની આસપાસનો તમારે એક સ્ટોપ લોસ રાખવો પડશે. 7600 પ્લસ તમને અહીંયા ટાર્ગેટ્સ જોવા મળી શકે છે. ટીસીએસ ઓલ્સો એક તમને એક સારો એવા ગેઇન્સ આપી શકે છે, તો ટીસીએસમાં પણ તમે રોકાણ કરી શકો છો. 4200નો સ્ટોપ લોસ રહેશે, પણ 4400ના લેવલથી તમારે ખરીદી કરવાની રહેશે. 4700થી 4800ના ટાર્ગેટ્સ માટે અહીંયા કામકાજ કરી શકો છો. એ સાથે જ નેક્સ્ટ સવાલ માટે કાંતિભાઈ રંગાણીયા અમદાવાદથી જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછો આપનો.
હા બેન, મારી પાસે એરટેલ ઇન્ડસ્ટ્રીના 50 કાઉન્ટર છે 840ના ભાવના.
જી, આ તો જી.
તો હા, મારે શું કરવું જોઈએ? હોલ્ડ કરવા છે કે પછી પ્રોફિટ બુક કરાવવું છે?
જી તેજસભાઈ. જી તેજસભાઈ, એધર કેમિકલ્સના 50 કાઉન્ટર છે, 840 રૂપિયાની ખરીદીના, હોલ્ડ કરી શકાય? એ લોંગ ટાઈમ માટે હોલ્ડ કરી શકે છે?
મારા હિસાબથી તો હોલ્ડ કરવું જોઈએ. આ સ્ટોકમાં એક સારો એવો બેઝ બન્યો છે. એક 860નું એક પોઝિશનલ સ્ટોપલોસ રાખવો જોઈએ એમણે. 860નું લેવલ જ્યાં સુધી ઇન્ટેક્ટ છે, મને લાગે છે સ્ટોક આવનારા દિવસોમાં આઉટ પરફોર્મન્સ દેખાડશે. ઉપરમાં 973નો એક લેવલ છે, અગર એ સરપાસ કરશે તો સ્ટોકમાં એક સારું બાઇંગ મોમેન્ટમ આવી શકે અને ઉપરમાં આપણે 1060 સુધીના બી લેવલ જોઈ શકીએ. તો 960ના સ્ટોપ લોસથી હોલ્ડ કરવું જોઈએ 973 અને 1060ના લક્ષ્ય માટે.
એ તો હોલ્ડ કરજો કાંતિભાઈ, 860નો તમે સ્ટોપ લોસ રાખજો. એક સારો એવો સ્ટ્રોંગ કાઉન્ટર આ બેઝ બનાવી રહ્યો છે. 976ના ફર્સ્ટ ટાર્ગેટ એ સરપાસ કરે છે તો 1060 સુધીના પણ આપણે લેવલ જોઈ શકીએ છીએ. તો અત્યારે હોલ્ડ કરવાની તમને સલાહ મળતી દેખાઈ રહી છે, પણ મારને પણ સલાહ મળી રહી છે કે મારે એક બ્રેક લઈ લેવો જોઈએ. તો એક બ્રેક લઈશું અને પાછા ફરીશું. જોડાયેલા રહેજો મારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ પર આપણે જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે, આવી રહ્યો છે પવન પટેલનો. અંબુજા સિમેન્ટ, હિન્ડાલ્કો અને લેમન ટ્રીમાં જો શોર્ટ ટર્મ માટે એન્ટ્રી અત્યારના કરવી હોય તો કરી શકાય?
તો અંબુજા સિમેન્ટનું જ્યારે ચાર્ટ સ્ટ્રક્ચર વીક છે, તો મારા હિસાબથી આ સ્ટોક અવોઇડ કરવો જોઈએ. અને લેમન ટ્રીની વાત કરીએ તો લેમન ટ્રીનું ચાર્ટ સ્ટ્રક્ચર બી વીક છે, તો આ સ્ટોક બી અવોઇડ કરવો જોઈએ. અને થર્ડ સ્ટોક કયો?
હિન્ડાલ્કો.
સો હિન્ડાલ્કોનું કાઉન્ટર બેટર છે કમ્પેર ટુ લેમન ટ્રી અને અંબુજા સિમેન્ટ. તો હિન્ડાલ્કોમાં ડેફિનેટલી બાય કરવું જોઈએ. કરંટ ભાવમાં બી બાય કરી શકાય છે. આમાં એક પોઝિશનલ સ્ટોપ લોસ રાખવો પડશે 635નો. જ્યાં સુધી 635નું લેવલ ઇન્ટેક્ટ છે, મને લાગે છે ઉપરમાં આ સ્ટોક 710થી લઈને 715 સુધીના લેવલ બતાવી શકે. તો I would suggest કે હિન્ડાલ્કોમાં એન્ટ્રી કરવી જોઈએ અને બાકીના બે સ્ટોક અવોઇડ કરવા જોઈએ.
તો અંબુજા સિમેન્ટ અને લેમન ટ્રી અત્યારના અવોઇડ કરવાની સલાહ છે, પણ હિન્ડાલ્કો યસ, તમે એન્ટ્રી કરી શકો છો. 635 રૂપિયાનો તમારે સ્ટોપલોસ રાખવાનો રહેશે. 715ના એક ટાર્ગેટ માટે તમે અહીંયા કામકાજ કરી શકો છો. સાથે જ નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ સૂર્યા પ્રજાપતિનો આવી રહ્યો છે અને એમનો સવાલ છે પિરામલ ફાર્માના કાઉન્ટર પર અને અગેન અંબુજા સિમેન્ટ, જે આપણે ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા છે કે અહીંયા એન્ટ્રી ન કરવી જોઈએ, પણ પિરામલ ફાર્મામાં એન્ટ્રી પોસિબલ છે અત્યારના, તેજસભાઈ?
આજે જ સ્ટોક આ ઓલરેડી ચાલી ગયો છે, કમસે કમ 10% ઉપર છે સ્ટોક. તો મારા હિસાબથી એક ડિપની રાહ જોવી જોઈએ. અગર કોઈ ડિપ આવે કરીબન 200થી લઈને 205ની વચ્ચે, તો ત્યાં એન્ટ્રી કરવી જોઈએ 190ના સ્ટોપલોસ સાથે. અને ઉપરમાં મને લાગે ત્યાં સુધી 230, 240 સુધીના ટાર્ગેટ્સ આવી શકે સ્ટોકમાં. તો ઘટાડે બાય કરવાની રણનીતિ રાખવી પડશે આ સ્ટોકમાં, કારણ કે સ્ટોક આજે ઓલરેડી ચાલી ગયો છે અને રિસ્ક રિવોર્ડ ફેવરેબલ નથી બાઇંગ એટ કરંટ લેવલ્સ.
કે તો પિરામલ ફાર્મામાં બાય ઓન ડીપ અત્યારના 214 કાઉન્ટરનો રેટ ચાલી રહ્યો છે. 205ની આસપાસના લેવલ પર તમે એન્ટ્રી કરજો ત્યારે 190 રૂપિયાનો તમે સ્ટોપલોસ રાખજો અને 230થી 240ના આપણે ટાર્ગેટ્સ જોઈ શકીએ છીએ. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એ સૂર્યા પ્રજાપતિનો જ આવી રહ્યો છે. અગેન કાઉન્ટર છે હિન્ડાલ્કો અને વેદાંતા, પણ એમને જે એન્ટ્રી કરવી છે એ લાંબા સમય માટે કરવી છે. તો જો લાંબા સમય માટે એન્ટ્રી કરવી હોય તો આ બેમાંથી તમને કયો કાઉન્ટર પસંદ પડશે, તેજસ્વી?
હિન્ડાલ્કો અને વેદાંતાનો ચોઇસમાં મને વેદાંતાનું કાઉન્ટર વધારે સારું લાગી રહ્યું છે અને આ સ્ટોકે એનો જે પ્રીવિયસ ઓલ ટાઈમ હાઈ હતો એ બી એકવાર કુદાયો હતો, પછી સ્ટોક એક કરેક્શન મોડમાં જતો રહ્યો છે. પણ હમણાં જે રિસન્ટલી આ સ્ટોકે એક બેઝ બનાવી નાખ્યો છે સારો એવો, મને લાગે છે Vedanta is a better counter to buy. ઉપરમાં મને લાગે છે 505નું લેવલ આ સ્ટોક ટ્રેડ ટેસ્ટ કહી શકાય અને 505નું જે એનો ઓલ ટાઈમ હાઈનું લેવલ છે, અગર એ સરપાસ કર્યું તો 550થી લઈને 560 સુધીના બી લેવલ આવી શકે. તો વેદાંતામાં બાઇંગ કરી શકાય કરંટ ભાવે કાં તો ઘટાડે.
ઓકે, વેદાંતામાં કરંટ ભાવે કે ઘટાડે તમે ખરીદી કરી શકો છો હિન્ડાલ્કો. અને જો વેદાંતામાં જો ચૂઝ કરવું હોય તો અમે વેદાંતા લાંબા સમય માટે તમને એક એડવાઇસ આપી રહ્યા છે કે તમે અહીંયા કામકાજ કરી શકો છો. ટાર્ગેટ 505થી 550ના આપણે જોઈ રહ્યા છે અને ઓફકોર્સ આ company is known for good dividends also. હમણાં આપણે જોયું કે એક ત્રીજું પણ એક ડિવિડન્ડ ડિક્લેર કર્યું છે, તો વેદાંતા તમે નજર રાખી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈએ અને આ જે નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે એ I think મેં નિમેશ અધ્વરીનો સવાલ જોયો. આઈડિયા ફોર્જનો કાઉન્ટર છે, એમને 722માં કાઉન્ટર લીધો છે. શોર્ટ ટર્મ માટે કયા ટાર્ગેટ્સ આપણે અહીંયા જોઈ રહ્યા છે?
માફ કરજો, કયું કાઉન્ટર કીધું તમે?
Idea forge.
તો આઈડિયા ફોર્જનો અગર ચાર્ટ સેટઅપ જોઈએ તો હજુ સ્ટોક એક વીક સ્ટ્રક્ચરમાં છે. લોઅર ટોપ લોઅર બોટમનું ફોર્મેશન છે. સ્ટોક એની જે 20 દિવસ અને 50 દિવસની મૂવિંગ એવરેજ છે એ સરપાસ નથી કરી રહ્યું. તો જ્યાં સુધી આ સ્ટોક 740-45ની લેવલની ઉપર જશે નહીં, મને લાગે છે થોડું સેટઅપ નેગેટિવ છે. અગર 740નું લેવલ અગર સરપાસ કરશે તો આપણે 785થી 790 સુધીના લેવલ આ સ્ટોકમાં જોઈ શકશું. તો કરંટ ભાવે બાય કરવાની એડવાઇસ નથી. અગર જો 740ની ઉપર બ્રેકઆઉટ આવે તો ત્યાં ડેફિનેટલી બાય કરવું જોઈએ with a stop loss 705 for a target of 780 અને 800ના ટાર્ગેટ માટે.
ઓકે, તો હમણાં નહીં, 740ના લેવલ સરપાસ કરવા દો આઈડિયા ફોર્જને, પછી તમે એન્ટ્રી કરો ત્યારે 705 રૂપિયાનો તમે સ્ટોપલોસ રાખજો. 780થી 800 રૂપિયાના ટાર્ગેટ્સ ત્યારે તમને જોવા મળી શકે છે. તો અત્યારના વેટ એન્ડ વોચ, 740ના લેવલથી તમે એન્ટ્રી કરી શકો છો. તેજસ અજુડિયાનો સવાલ આવી રહ્યો છે. ATGL, Adani total gas, near term target અહીંયા આપણે શું જોઈ રહ્યા છે?
અદાની ટોટલ ગેસનું અગર તમે ઇમિડિયેટ બેસિસ પર રેઝિસ્ટન્સ જોશો તો 877 ટુ 880નું એક સારું એવું રેઝિસ્ટન્સ છે. અગર એ સરપાસ કરશે તો next resistance is at somewhere close to 920 level, but stock હમણાં વીક છે, સ્ટ્રક્ચર વીક છે. અગર કોઈની પાસે લોંગ પોઝિશન હોય તો 830નો સ્ટોપ લોસ રાખીને હોલ્ડ કરી શકે છે, પણ ચાર્ટ સેટઅપ એટલું સ્ટ્રોંગ નથી.
ઓકે, તો ચાર્ટ સેટઅપ એટલું સારું નથી, પણ જેની પાસે છે 830ના સ્ટ્રિક્ટ સ્ટોપલોસ સાથે અહીંયા ઊભા રહી શકે છે. એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈ લઈએ અને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને આજે આપણે તેજસભાઈ જોઈ રહ્યા છીએ પેઇન્ટ ઇન્ડસ્ટ્રીઝના કાઉન્ટરમાં જે સારો એવો આપણે જે ખરીદી જોઈ રહ્યા છે. રીઝન બિંગ જે ક્રૂડના પ્રાઇસમાં એક ભારે ભરખમ ઘટાડો આવ્યો છે, લિબિયા પર જે પ્રોહિબિશન હતા એ ઉઠી ગયા છે અને અહીંયા આપણે જાણીએ છીએ કે અહીંયા એક ઓઇલ પ્રોડ્યુસિંગ સ્પેસ છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? બર્જર પેઇન્ટ્સમાં જુઓ, એક સારી એવી ફ્યુચરમાં ખરીદી ચાલી રહી છે 3.75 ટકાની. એશિયન પેઇન્ટ્સ આજે સવારથી બઝ થઈ રહ્યો છે 2.5 ટકાથી ઉપરની તેજી સાથે. કોઈ કાઉન્ટર્સ અહીંયા તમને ગમે?
એશિયન પેઇન્ટ્સ એક બેટર કાઉન્ટર છે અને ફંડામેન્ટલી બી સારું સ્ટ્રોંગ છે અને આમાં ચાર્ટ પેટર્ન બી જોરદાર છે. સ્ટોકે રિસન્ટલી ઇન્વર્ટેડ હેડ એન્ડ શોલ્ડરનું બ્રેકઆઉટ આપેલું. તમારા શો પર મેં ઘણીવાર આ સ્ટોક રિકમેન્ડ બી કર્યું છે. 3425નો પહેલો ટાર્ગેટ છે આ સ્ટોકમાં અને એ સરપાસ કરે તો આપણે 3550 સુધીના બી લેવલ આ સ્ટોકમાં જોઈ શકશું. તો આ સ્ટોકમાં બાય ઓન ડિપ્સની રણનીતિ રાખવી જોઈએ અને જ્યાં સુધી આ 3100નું લેવલ બ્રેક નથી કરતું, ઉપરમાં મને લાગે છે સ્ટોક આઉટ પરફોર્મન્સ બતાવશે.
તો એશિયન પેઇન્ટ્સમાં તમે નજર રાખી શકો છો. 3100ના લેવલ્સ જ્યાં સુધી તોડતું નથી ત્યાં સુધી અપ ટ્રેન્ડમાં કાઉન્ટર રહી શકે છે. એશિયન પેઇન્ટ્સ પર તમે નજર રાખી શકો છો. વોલ્યુમ બેઝ એક્શનમાં જોઈએ તો સન ફાર્મા, અહીંયા સારી એવી આજે મજબૂતી સાથેનો કારોબાર આપણે જોઈ રહ્યા છીએ. નિયરલી 1 ટકાની તેજી સાથેનો અહીંયા આજે ટ્રેડિંગ થઈ રહ્યું છે. સન ફાર્મા કેવો લાગે તમને?
સન ફાર્માનું ચાર્ટ સ્ટ્રક્ચર બહુ સ્ટ્રોંગ છે. સ્ટોક હાયર ટોપ હાયર બોટમનું ફોર્મેશન બનાવી રહ્યો છે અને રિસન્ટલી તો છેલ્લા 25થી 50 દિવસમાં તમે જોશો તો સ્ટોક એના 20 દિવસની મૂવિંગ એવરેજની નીચે જતો જ નથી. તો 1770ના સ્ટોપ લોસે આ સ્ટોકમાં બાઇંગ કરવું જોઈએ. કોઈ બી ડીપ આવે તો ઉપરમાં મને લાગે છે આ સ્ટોક 1900 સુધી જઈ શકે છે અને 1900નું લેવલ અગર સરપાસ કરશે તો next target will be close to 1960 level.
Okay, 1960, 1960ના level આપણે ટાર્ગેટ સન ફાર્મામાં જોઈ રહ્યા છીએ. ભૂમિ શાહ નેક્સ્ટનો સવાલ છે. એલએનટીનો સપ્ટેમ્બર ફ્યુચર લીધો છે એમણે 3750 રૂપિયામાં. હવે શું કરવું જોઈએ? એક્ઝિટ કરી લેવું જોઈએ? કયા લેવલ્સ પર એક્ઝિટ કરવું જોઈએ? અને જો તમે એક્ઝિટની સલાહ આપો છો તો એના બદલામાં કોઈ બીજો તમે સપ્ટેમ્બર માટે ફ્યુચર લેવાની સલાહ આપશો?
મારા હિસાબથી એક ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખવો જોઈએ. સ્પોટમાં 3590નું એક સારું સપોર્ટ છે. 3590નો સ્પોટમાં જ્યાં સુધી લેવલ તૂટતું નથી, આ સ્ટોકમાં એલએનટીમાં હજુ બી હોલ્ડ કહી શકાય. ને અગર જો એમને સ્વિચ કરવું હોય તો મારું જે પ્રિફર્ડ પિક્સ છે, જે મેં બતાવી, ટીસીએસ અને બજાજ ફાઇનાન્સ, તો આ બે સ્ટોકમાં જે મેં લેવલ બતાવ્યા હતા એ પ્રમાણે એમાં એન્ટ્રી કહી શકાય. બજાજ ફાઇનાન્સમાં કરંટ ભાવે બી બાય કહી શકાય. 7000નો 50નો સ્ટોપ લોસ રાખવો પડશે એમને કેશમાં અને ઉપરમાં 7600 અને 7800 સુધીના બી ટાર્ગેટ આવી શકે.
ઓકે, તો ચોઇસ is yours Bhumi. 3590ના spot stop લોસથી તમારે જો ઊભા રહેવું હોય એલએનટીમાં તો તમે ટ્રેલિંગ સ્ટોપ લોસ એ રાખજો એકચ્યુઅલી, અને ત્યારે તમે ઊભા રહી શકો છો. અધરવાઇઝ જો તમારે સ્વિચ કરવું હોય તો ટીસીએસ અથવા બજાજ ફિનાન્સમાં તમે કામકાજ કરી શકો છો. અહીંયા તમે એક ખરીદી ઇનિશિએટ કરી શકો છો. લેવલ્સ તમે તમારા સ્ક્રીન્સ પર જોઈ શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈએ અને જો કાઉન્ટર સ્પેસિફિક આજે જોઈએ તો બીજા જે કાઉન્ટર જે બઝ બનાવી રહ્યો છે એ છે ફાર્મા સેક્ટરથી આપણે એક સારો એવું બઝ જોઈ રહ્યા છીએ. સન ફાર્માની આપણે હમણાં ચર્ચા કરી, પણ ડિવીઝ લેબ જુઓ, અહીંયા પણ સારી એવી ખરીદી ચાલી રહી છે. અપોલો હોસ્પિટલમાં એક આપણે સારી એવી ખરીદી જોઈ રહ્યા છીએ ને pharma as a sector of course buzzing sector છે. કઈ અહીંયા કોઈ કાઉન્ટર્સ તમને ગમે?
ડીવીઝ લેબનું કાઉન્ટર ઘણું સ્ટ્રોંગ છે. ડીવીઝ તમે જોશો તો હાયર ટોપ હાયર બોટમનું ફોર્મેશન છે અને રિસન્ટલી આ સ્ટોકે સારું એવું આઉટ પરફોર્મન્સ બતાવ્યું છે. છેલ્લા 2 અઠવાડિયાથી ડીવીઝમાં કન્ટિન્યુઅસલી આપણે બાઇંગ સ્ટ્રેન્થ જોઈ છે. તો આમાં જો કોઈ ઘટાડો આવે તો બાય કરવું જોઈએ. 5000 will be ideal level to enter.
4850નો એમને સ્ટોપ લોસ રાખવો પડશે. અને ઉપરમાં મને લાગે છે આ સ્ટોક એનો જે પ્રીવિયસ ઓલ ટાઈમ હાઈ છે 5425નો, ત્યાં સુધી બી આ સ્ટોક જઈ શકે છે. તો બાય ઓન ડિપ્સની રણનીતિ રાખવી જોઈએ ડીવીસ લેબમાં.
ઓકે, તો બાય એન્ડ ડિપ્સની રણનીતિથી અહીંયા કામકાજ કરી શકીએ છીએ. અહીંયા 4850ની આસપાસનો તમારે સ્ટોપલોસ તમે અહીંયા રાખીને કામકાજ કરી શકો છો. આપણે અહીંયા સારા એવા ગેઇન્સ જોઈ શકીએ છીએ, તો ડીવીઝ લેબ પર એક જરૂરથી તમે નજર રાખી શકો છો. એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે, તો આપના કોઈ ડિસ્ક્લોઝર્સ, તેજસ?
તો જે બી સ્ટોક્સ અને સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી છે એમાં મારી કોઈ વ્યક્તિગત પોઝિશન છે નહીં, પણ અમે અમારા ક્લાયન્ટોને રિકમેન્ડ કર્યા હોઈ શકે. શોમાં આમંત્રિત કરવા માટે આભાર તમે.
જી તેજસભાઈ, આપનો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને આપશો રજા, પર જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, કારણ કે લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.